આજરોજ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ થયેલ નાગરિકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કાશ્મીરના પહેલગામમાં 27 ભારતીય નાગરિકોને આતંકવાદી હુમલામાં બેરહેમીપૂર્વક મારી નાખવામાં આવ્યા, જે ખૂબ જ દુઃખદ ઘટના છે અને આખા દેશવાસીઓએ આ ઘટનાને વખોડી છે. આ દિવંગત 27 નાગરિકોને ભાવનીય શ્રદ્ધાંજલિ આપવા માટે આજે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ ગાંધીનગર ગૃહ ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
આ પહેલગામમાં જે નરસંહાર થયો છે એના માટે આજે અમે શ્રદ્ધાંજલિ આપવા માટે ગાંધીનગર ગૃહ ખાતે ભેગા થયા છીએ. અમારા પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટી તરફથી અમે આ સખત શબ્દોમાં વખોડીએ છીએ.
આપનો પરિચય?
હું doctor Rajendrasinh Rathod, ex mayor Baroda.